કરજણ નગરપાલિકામાં કોમ્યુનિટી હોલનો વિવાદ વકર્યો કરજણ નગરપાલિકાના જૂના બજાર વિસ્તારમાં આવેલ કોમ્યુનિટી હોલનો વિવાદ વકર્યો છે ખુદ પાલિકા સભ્યોએ તપાસની અરજી વિકાસ કમિશનરને કરતાં ચકચાર મચી જવા પામી છે વાત કહે એમ છે કે રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત યુડીપી યોજના હેઠળ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બનેલ કોમ્યુનિટી હોલ જે આજે વિવાદના ઘેરાઓમાં આવ્યો છે પાલિકા દ્વારા બે હજાર બાવીસ ત્રેવીસમાં આ હોલ નગરના નાગરિકોના ઉપયોગ હેતુ સાથે બનાવેલ અને એક દિવસના પાસઠસો રૂપિયા ભાડું નક્કી કરી ઠરાવ કરવામાં આવ્યો હતો જે હોલ માટે ત્રીસ ચાર પચીસના રોજ પાલિકાની ટીપી ચેરમેન અર્જુનસિંહ અટાલિયાની અરજીની માંગ મુજબ હોલનો પહેલો માળ વ્યાયામશાળા માટેનો ઠરાવ કરી મંજૂર કરી દેવામાં આવતા વિવાદ સર્જાયો છે જેને લઈ પાલિકાના સભ્યો જ ખુદ વિરોધ કરી રહ્યા છે જાન બહાર હોલનો ઠરાવ કરી પાલિકાને આર્થિક નુકસાન પહોંચાડી રહ્યા છે જે બાબતની છ જેટલા સભ્યો દ્વારા લિખિતમાં વિકાસ કમિશનર કલેક્ટર અને ભાજપના જિલ્લા પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે ઠરાવમાં કેટલા રૂપિયાના ભળાતી હોલનો ઉપરનો માળ જીમ માટે ફાળવવામાં આવ્યો છે એનો ઉલ્લેખ પણ નથી કરવામાં આવ્યો

ત્રેવીસ ચોવીસમાં સદારુ કોમ્યુનિટી હોલ માટે એક ઠરાવ કરવામાં આવેલો કરજણની નગરની પ્રજાની સુખાકારી માટે શુદ્ધ ભાવનાથી આ એક હોલ બનાવવામાં આવેલો કારણ કે કરજણ જૂના બજાર વિસ્તારમાં હાલમાં નાના મોટા કોઈ પણ પ્રસંગ માટે એવો કોઈ હોલ છે નહીં કે જ્યાં નાના પ્રસંગો થઈ શકે એના અનુસંધાનમાં અગાઉની નગરપાલિકાની ચૂંટાયેલી બોડીએ ગ્રાન્ટમાંથી આ હોલ બનાવેલો અને એમાં ઘણા બધા નાના માણસો પ્રસંગ પોતાનો કરી શકે એ ઉદ્દેશ્યથી ઉદ્દેશ્યુ ભાડું પાસઠસો રૂપિયા નક્કી કરવામાં આવેલું અને વીજળી બિલ જે એક્સ્ટ્રા થાય છે એ અનુસંધાને ઘણા બધા નાના મોટા માણસોએ ત્યાં પોતાના પ્રસંગો કરેલા એ ત્યારબાદ બન્યું કે ત્રીસ ચાર ની મીટીંગ હતી નવી ચોવીસ પચીસ ના બોર્ડમાં જે ચૂંટાયેલું બોર્ડ નવું આવ્યું એમાં ત્રીસ ચાર ની મિટિંગમાં જનરલ સભાની અંદર આ લોકોએ સદર હોલનો એ આ લોકોએ જીમ માટે ભાડે આપી દીધેલો છે માટે અગાઉ નગરપાલિકા દ્વારા જે તે ઈસમોને જૂના બજાર સંસ્કાર કેન્દ્ર ખાતે જીમ માટે આવો જે મેરેજ હોલનો ઉપરનો હોલ ફાળવવામાં આવેલો અત્યારે બિલકુલ બિસ્માર હાલતમાં કરી નાખવામાં આવેલો છે ત્યાં આગળ બિલકુલ બધા અનિષ્ટ તત્વો ભેગા થતા હતા અને નગરપાલિકાનું નામ ખરાબ થાય એવી વર્તણૂકો ત્યાં થતી હતી ત્યારબાદ કોમ્યુનિટી હોલ નતો બન્યો ત્યારે ત્યાં કુમાર શાળા હતી અને કુમાર શાળાની અંદર એ જીમ ચલાવવામાં આવતું હતું કુમાર શાળા નીકળી ગયા પછી ત્યાં ટાઉન હોલ બનાવવામાં આવેલો એ નગરજનોના ટેક્સના પૈસા છે નહી કે નગરપાલિકાના ચૂંટાયેલા બોર્ડના આ ટેક્સના પૈસા છે નાગરિકોના પૈસા છે તે છતાં આ લોકો પોતાની રીતે મન ગણત નિર્ણયો કરી અને અત્યારે આ ટાઉન હોલ એ લોકોએ ફરી એક ઇજારદાર ને જીમ માટે ભાડે આપી દીધેલો છે ભાડું નક્કી કર્યું છે કે નહીં એકચ્યુઅલી મારી ધ્યાનમાં એવું છે કે ભાઈ લગભગ એ લોકોએ એમ નમ આપેલો છે બરાબર છે તો આજે નગરપાલિકાની એવી બધી ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં તમારે પબ્લિકની સુખાકારી માટે જો જીમ ને એવું ચલાવવું હોય તો આપણો નગરપાલિકાનો જે બાગ છે તળાવની આજુબાજુએ વોકવે છે ત્યાં આગળ તમે જીમ ચાલુ કરી શકો છો ત્યાં બધા સાધનો લગાવી શકો છો અત્યારે કરણુબા ગાર્ડન ની અંદર આપણે વિકાસના કામો કરી રહ્યા છે તો આવા આવી બધી ત્યાં શિફ્ટ કરવાની હોય નહીં કે નગરપાલિકાના ટાઉન હોલમાં અગાઉ પણ આ થયેલું અને બીજી વસ્તુ કે ચીફ ઓફિસર તો આ નગરપાલિકાના કાયદા સાથે સુખ છે કે નહીં આ ઠરાવ એ જવાબદારી ચીફ ઓફિસરને ચીફ ઓફિસર એ પૂર્વ મંજૂરી ઉપલા અધિકારીઓની મેળવેલી છે કે કેમ

કર્જન નગરપાલિકાની ત્રીસ ચારના રોજની સામાન્ય સભાની અંદર મારા નામથી મેં અરજી કરેલી કે કર્જન જૂના બજાર આવેલા હોલ ના ઉપલા માળે જે લાંબા સમયથી બંધ અવસ્થામાં ઉપલમાળ પડેલ હોય તો કર્જન નગરના યુવાનો અને વડીલો વ્યાયામ સારી રીતે ફિટ ઇન્ડિયાના કોન્સેપ્ટ થી એ માટે મેં નગરપાલિકામાં અરજી કરી એ અનુસંધાને ત્રીસ ચારની સામાન્ય સભાની અંદર ઠરાવ કરી અને

લેવામાં આવેલો હતો અને મતે પાસ થયેલો છે પ્રોસેડીની કોપી અને અઠારની કોપી આપ નગરપાલિકામાંથી મેળવી શકો છો શું